ધનરાજબાપુ પેટ્રોલ પંપનું ભવ્ય ઉદ્ઘાટી સમારોહ, આગેવાનો અને ગ્રામજનોની ઉપસ્થિતિથી પ્રસંગ રમ્યો રણકાર. નેનાવા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી પ્રકાશભાઈ અદાભાઈ પટેલના સૌજન્ય 12ના રોજ સવારે 9 વાગ્યા કલાકે ધનરાજબાપુ પેટ્રોલ પંપના ઉદ્ઘાટન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિશેષ આમંત્રિત મહાનુભાવોના આગમનથી કાર્યક્રમમાં વિશેષ શોભા વધારાઈ હતી. સરપંચ શ્રી પ્રકાશભાઈ પટેલે તમામ આગંતુકોને હાર્દિક આવકારતા જણાવ્યું કે ગામના વિકાસના માર્ગ પર આ નવી સુવિધા એક મહત્વનું પાયાનું પથ્થર સાબિત થશે. સ્થાનિક આગેવાનો, ગ્રામજન, યુવા મિત્રમંડળ તેમજ મહિલાઓની વિશાળ ઉપસ્થિતિ સાથે સમારંભ ઉત્સાહપૂર્વક યોજાયો. કાર્યક્રમ દરમિયાનના વિકાસ કાર્યો અંગે માહિતી આપીને ભાવિ યોજનાઓ અંગે પણ ચર્ચા કરવામાં આવી. ધનરાજબાપુ પેટ્રોલ પંપ શરૂ થતાં હવે ગ્રામજનને ફ્યુઅલ સુવિધા માટે દૂર જવું નહીં પડે તેમજ ખેતી અને પરિવહન ક્ષેત્રે મોટા ફાયદા મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી. પ્રસંગના અંતે સરપંચ શ્રી પ્રકાશભાઈ અદાભાઈ પટેલે તમામ મહેમાનોનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે આપ સૌના આશીર્વાદ અને સહકારથી નેનાવા ગ્રુપ ગામનો વિકાસ સતત આગળ વધતો રહેશે. આપના આગમનથી પ્રસંગની શોભા વધારી તે બદલ હૃદયપૂર્વક આભાર.